સત્તર વર્ષની વયથી જે Priyanka Gandhi congress માટે પ્રચાર કરતા, તે છેક હવે બાવન વર્ષની વયે કેમ ચૂંટણી મેદાને ઉતર્યા અને સંસદ પહોંચ્યા? એમના દાદી ઇન્દિરા ગાંધી તો પ્રિયંકા ગાંધીને નાનપણથી એક નેતા તરીકે જ જોતા. તેમનું સ્વપ્ન હતું Priyanka Gandhi એક મોટી નેતા બનીને ગાંધી પરિવારનો વારસો સાચવે. Priyanka Gandhi પહેલેથી જ એક મજબૂત વ્યક્તિત્વ ધરાવે છે. ઓગણીસ વર્ષની વયે પિતા રાજીવ ગાંધીના મૃત્યુ સમયે પણ તેમણે જ બધાને સંભાળ્યા હતા અને આખો મોરચો હાથમાં લીધો હતો. રાજીવ ગાંધી માટે ન્યાયનું સોનિયા ગાંધીનું એ ભાષણ પણ પ્રિયંકા ગાંધીએ જ લખ્યું હતું. ત્યારે પાંત્રીસ વર્ષ સુધી માતા, ભાઈ અને પાર્ટી માટે પ્રચાર કરતી Priyanka Gandhi માટે સોનિયા ગાંધી નતા ઈચ્છતા કે તે ચૂંટણી લડે. પોતાના પુસ્તક the Chinar Leaves a Political Memoir માં ઇન્દિરા ગાંધીના સચિવ રહેલા માખણલાલ ફોતેદાર લખે છે કે બે હજાર ચારમાં અમેઠી બેઠક છોડીને સોનિયા ગાંધી રાયબરેલી શિફ્ટ થઈ રહ્યા હતા, ત્યારે તેમણે એમની સલાહ માંગી હતી Rahul ગાંધીના ડેબ્યુ માટે. પણ તેમણે એમ કહ્યું હતું કે ઇન્દિરા ગાંધી પ્રિયંકા ગાંધીને રાજનીતિમાં જોવા માંગતા હતા, પણ સોનિયા ગાંધી માન્યા નહીં, કારણ કે તેમના મતે કોંગ્રેસને ફૂલ ટાઈમ વ્યક્તિની જરૂર હતી. પ્રિયંકા પરિણીત હતી, બે બાળકો હતા. જો પાર્ટી પર વધારે ધ્યાન આપ્યું હોત તો વૈવાહિક જીવન અસંતુલિત થઈ જાત. એટલે આટલા સમય સુધી તેઓએ માત્ર પ્રચાર કર્યો, પણ સીધી રીતે જનપ્રતિનિધિ ના બન્યા. તો હવે અચાનક જ કેમ? કારણ કે કોંગ્રેસને સ્પષ્ટ સંદેશ સરકારને આપવો હતો કે વાયનાડની જનતા તેમનાથી વફાદાર છે અને દક્ષિણ ભારતથી તો તે નહીં જ હટે. અને હવે સંસદમાં રાહુલ પ્રિયંકાની ભાઈ બહેનની જોડી અલગ અલગ રીતે સરકારને મજબૂતાઈથી ઘેરશે, તેમાં પણ શંકાને સ્થાન નથી.